આ પંથ કોણે રે બતાયો, જાગો મારા જૂના જૂના જોગી. રૂપા સતી થઈ ગયા, માલદે સાથે જેનું લગ્ન થયું. માલદે નામનો રજવાડું ખીલવા વાળો હતો, જેનું રજવાડું ચાલતું. લાલ નારી તું નારાયણી, નારી રતનની ખાણ, નારી થકી નર નીપજ્યા ધ્રુવ ને પ્રહલાદ. નારી નામ કોઈ ઓછી તાકાત નથી, બધી બહુ તાકાત પડી છે. હે એ જેદાર વિફરે તેદાર એ જ મહાકાળી બને, અને એ જેદાર રાજી હોય તારે વણવટી બને. વણ ને જે તારી લાવે અને વણવટી કહેવાય. હે મા કાળીએ જેદાર રૂપ સ્વરૂપ એટલું મોટું ખતરનાક સ્વરૂપ ધારણ કર્યું. હા, તારે એમના પતિએ કંટ્રોલમાં કરવા હાતું આડા પડ્યા હતા. મા કાળી જેવા વિફરીને બહાર નીકળ્યા ને એમના પતિ ઉપર જયારે પગ આવી ગયો ને તારે જીબડો કાઢી નાખ્યો. આ જીબડો એનો કાઢેલો મા કાળીએ. આ બીજા બીજા તો બધું શું નું શું જોવે. મા કાળી ચેદાર ખેદાન મેદાન કરવા નીકળી પડી હતી. ચેદાર ચેદાર એને કહેવામાં આવ્યું કે પતિને કહ્યું કે આડો પડ્યો, હવે બીજો કોઈ રસ્તો નથી. અને એમના પતિ જયારે આડા પડ્યા ને પગ મેલવા ગયા, જે પગ એમના ઉપર આવી ગયો ને જીબડો જે કાઢ્યો, શાંત થઈ જવું પડ્યું. હા, અને જ્યારે પોતાનો નાથ જ્યારે આડો પડે અને કદાચ પગ જો ઓરંગીને જતા રે તો ભોગ મર્યા. હે નાથ એટલે કહો છે, આ બધા વેધવાનો કેમ કયો છે આ બધા? એટલે આ વેધવા પડે અમને, નહીતર ના વેધાય ને તો આ કોનું હોભરી ના આવે મારે. વેધવું એટલે હોભરવા જેવું હોય એનું જ હોભરવું, બીજાનું ના હોભરવું. ધ્યાન રાખજો, માલદે અને રૂપાદે ની વાત છે. રામદેવ માલદે અને રૂપાદે, રૂપા સતીએ માલદેવ નામના વ્યક્તિ જોડે જયારે એનું લગ્ન કર્યું, લગ્ન કરીને જયારે સાસરે જતા હતા તારે એના રૂપા સતીના સદગુરુએ ઈશારો કર્યો કે બેટા રૂપા, ધ્યાન રાખજે, તારું જેના હાથે લગ્ન થયું છે એ ઓછો નહીં, બત્રી લખણો છે.
હે અરે એકેય લક્ષણ એના બાકી નહીં, બધા બહુ લક્ષણ છે, કદાચ એક વધારે છે પણ ઓછું તો નહીં જ હોય. સતીયના ગુરુએ જ્યારે ઈશારો કર્યો ત્યારે સતીએ કહ્યું કે મહારાજ, સદગુરુ તમારી આજ્ઞા હોય એમ જ થશે. બોલો કે આ માલદે જે છે ને એને આપણે તારવાનો છે, એને આપણે અધોગતિના માર્ગે જતા માલદેને આપણે ઉગારી લેવાનો છે. સદગુરુનું વચન લઈ, સદગુરુની આજ્ઞા લઈને રૂપા સતી જ્યારે સાસરે આવે છે, સાસરે આવે છે ત્યારે એવું કહેવાય છે કે માલદે બીજે માર ઝરૂખે ખુરશી નાખીને જ્યારે બેઠા હતા, આ ઝરૂખે જ્યારે ખુરશી નાખીને બેઠા હતા, ટગર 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 બહાર જેની દ્રષ્ટિ ચાલતી હતી. એવું કહેવાય છે તે સમયની અંદર માલદે નામના જે વ્યક્તિ જેનું રૂપાસતી સાથે લગ્ન થયું, એ માલદે એક ચંદ્રાવતી નામની સાથે જેનો પ્રેમ સંબંધ ચાલતો. કમલેશ, ચંદ્રા નામની સ્ત્રી જોડે જેનો પ્રેમ સંબંધ ચાલતો, આ રૂપાને ખબર પડી કે માલદે આ જગ્યાએ અટવાયેલા છે. ઘરના ઝરૂખે જ્યારે માલદે બેઠા છે તે સમયે રાજસ્થાનમાંથી નટણી નટ ખેલવા માટે આવે છે. જે જગ્યાએ માલદે રૂપ બેઠા હતા એની જોમે મોટો ચોક હતો, એની મય રાજસ્થાનના નટે દોયડું આડું બાંધ્યું અને દોયડું આડું બાંધ્યું એના ઉપર નટે હેડવાની ચાલુ કર્યું. નટ એ દોયડા ઉપર હેડે છે, અડધે આવે છે ને દોયડું હાલન ચાલન કરવા લાગ્યું, ઝૂલવા લાગ્યું. ઝૂલવા લાગ્યું એટલે તે જ સમયે આ દ્રશ્ય રૂપાસતી જોઈ ગયા. હા, રૂપાસતી જોઈ ગયા. માલદેની નજર પેલા જે હેંચકો ખાય છે, જે નટ ચાલે છે દોયડા ઉપર, એના ઉપર હતી. સાથે રૂપાસતી એમના પાછળ આવીને હેંચકા ઉપર બેઠો. હેંચકા ઉપર બેઠે બેઠે દ્રશ્ય જોઈને કહ્યું, વિઠ્ઠલ મહારાજ શું કે છે? આરે કાયાનો હિંદોળો રસિયો, આ આરે કાયાનો હિંદોળો રસિયો, ડગમગ ઝોલા ખાય રે માયલા, કે ચાલો બાઈ.
અરે કાયાનો હિંડોળો રસિયો, અરે કાયાનો હિંડોળો રસિયો, ડગમગ ઝોલા ખાય રે માયલા, કેતી ચાલો ભાઈ રે.
ચેતીને ચાલશો તો પાર લંઘી જાશો, ચેતીને ચાલશો તો પાર લંઘી જાશો, ભવસાગરની મય રે માયના, ચેતી ચાલો મોબાઈ.
આરે કાયાનો હિંડોળો રશિયો ડગમગ ઝોલા ખાય, આટલું બોલે છે રૂપા સતી, માલ દેનામ શેડો પડી ગયો. પડી જાય કે ના પડી જાય? કોકના શબ્દ એવા હોય, શબ્દને ધાર ના હોય, શબ્દને અણી ના હોય, પણ શબ્દ એવો આર પાર ઉતરી જાય, કંઈકનો કાળજા વીંધી નાખે. મારા તલવારનો ઘા કોકને મારી દેવામાં આવે, બાર મહિને રૂજ આવી જાય અને ઘા પૂરાઈ જાય, પણ શબ્દનો ઘા એક એવો છે અને મેર જરમ સેજ રૂજ આવી હોય અને હોમાં મળે તે હતું ને એવું ને એવું કરી મેલે. વિઠ્ઠલ મહારાજ કરે કે ના કરે? એટલે કે છે, જેને ઘેર હરિજન હરી ગુણ ગાય તો નિત્ય ગંગા મોના.
જેને ઘેરે હરિજન હરી ગુણ ગાય તો નિત્ય ગંગા માના. હે જેને ઘેરે હરિજન હરી ગુણ ગાય તો નિત્ય ગંગા નાય. જેને ઘેરે હરિજન હરી ગુણ ગાય તો નિત્ય ગંગા નાય.
ગાય ગાય.
સકલ તીરથ મારા ગુરુજીના ચરણે, સકલ તીરથ મારા ગુરુજીના ચરણે, અડસઠ તીરથ સદ ગુરુજીના ચરણે, અડસઠ તીરથ સદા ગુરુજીના ચરણે. બહાર ફરે શું થાય તો નિત્ય ગંગા મનાય. બાર ફરે શું થાય તો નિત્ય ગંગાજી મના. આજે ને ઘેર હરિજન હરિ ગુણ ગાય તો નિત્ય ગંગા મના. જેને ઘેરે હરિજન હરિ ગુણ ગાય તો નિત્ય ગંગા માના. ધ્રુવજી રે નાયા પ્રહલાદજી નાયા, ધ્રુવજી નાયા પ્રહલાદજી નાયા, હેતે નાયા હનુમાન એ તો નિત્ય ગંગા હેવા હેતે નાયા હનુમાન એ તો નિત્ય ગંગા માના. જેને ઘેર હરિજન હરિ ગુણ ગાય તો નિત્ય ગંગા જેને ઘેરે હરિજન હરિ ગુણ ગાય તો નિત્ય ગંગા માના.
પ્રીત કરીને રાજા પરીક્ષિત નાયા,
પ્રીત કરીને રાજા પરીક્ષિત નાયા. પ્રીત કરીને રાજા પરીક્ષિત નાયા. પ્રીત કરીને રાજા પરીક્ષિત નાયા. જોગી સુખદેવ ગાયે તો નિત્ય ગંગા મોનાય. યોગી સુખદેવ ગાયે તો નિત્ય ગંગા માનાય. સર્વે સંતોએ મળી ધારણ બોધી. સર્વે સંતોએ મળી ધારણ બોધી. સર્વે સંતોએ મળી ધારણ બાંધી. સર્વે સંતોએ મળી ધારણ બોધી. જ્ઞાન ગંગા એ તોલાયે તો નિત્ય ગંગા મોનાય. જ્ઞાન ગંગા એ તોડાયે તો નિત્ય ગંગા માનાય. જ્ઞાન ગંગાનો મહિમા છે મોટો. જ્ઞાન ગંગાનો મહિમા છે મોટો. મુખે કયો નવ જાય તો નિત્ય ગંગા મોનાય. મુખે કયો ન જાય તો નિત્ય ગંગા માનાય. ભલે મળ્યા મહેતા નરસૈના સ્વામી. ભલે મળ્યા મહેતા નરસૈના સ્વામી. એ તે હરિ ગુણ ગાયે તો નિત્ય ગંગા મોનાય. એ તે હરિ ગુણ ગાયે તો નિત્ય ગંગા માના. આજે ને ઘેર હરિજન હરિ ગુણ ગાયે તો નિત્ય ગંગા આજને ઘેરે હરિ.